તો પંચમહાલના ઘોઘંબા તાલુકામાં ધોધમાર વરસાદ વરસતા બાકરોલ નજીક હાથણી ધોધ વહેતો થયો છે. ભારે વરસાદને કારણે જંગલ વિસ્તારમાં પાણી વહેતું થયું છે. વરસાદ પડતા વનરાજી પણ ખીલી ઉઠી છે. આ દ્રશ્યો છે સમગ્ર સામે આવી રહ્યા છે પંચમહાલના ઘોઘંબા તાલુકાના, કે જ્યાં ધોધમાર વરસાદ વરસતા બાકરોલ નજીક હાથણી ધોધ પણ હવે વહેતો થયો છે. ભારે વરસાદ છે તે અનેક જગ્યાએ પડી રહ્યો છે અને હવે આ ભારે વરસાદને કારણે જંગલ વિસ્તારમાં પણ પાણી વહેતું થયું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. વરસાદ પડતા જાણે કે વનરાજી ખીલી હોય તેવા આહલાદક દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. ઘોઘંબા તાલુકામાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને તેને જ કારણે અનેક ધોધ છે તે વહેતા થયા છે અને હવે બાકરોલ નજીક હાથણી ધોધના આ દ્રશ્યો છે તે જે સામે આવ્યા છે, જેમાં બાકરોલ નજીક આ હાથણી ધોધ પણ વહેતો થયો છે. ભારે વરસાદને કારણે જંગલ વિસ્તારમાં પાણી વહેતું થયું છે. વરસાદ પડતા વનરાશી ખીલી ઉઠી છે અને તેને જ કારણે આ નયનરમ્ય દ્રશ્યો સામે આવી રહ્યા છે. હાથણી ધોધ ફરી એક વખત વહેતો થયો છે અને ઝરણા રૂપે આ ધોધ વહી રહ્યો છે. ભારે વરસાદ છે તે વરસી રહ્યો છે અને જેને કારણે વનરાજી પણ ખીલી ઉઠી હોય તે પ્રકારના આહલાદક દ્રશ્યો આ જંગલ વિસ્તારમાંથી સામે આવી રહ્યા છે. ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી અને તેને જ કારણે હવે જે વરસાદ છે તે ધોધમાર વરસી રહ્યો છે, તેને કારણે અનેક ધોધ છે ફરી સક્રિય થયા. સાથે હવે હાથણી ધોધ પણ વહેતો થયો છે અને તેને જ કારણે જંગલ વિસ્તારમાં નયનરમ્ય દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. હવામાન વિભાગ અનુસાર હજી પણ ધોધમાર વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે. સંવાદદાતા વિવેક ફોન લાઈન પર જોડાયા છે. વિવેક, બાકરોલ નજીક હાથણી ધોધ વહેતો થયો છે, ફરી એક વખત સક્રિય થયો છે, હાલ શું માહોલ જોવા મળી રહ્યો છે?
જી, ચોક્કસથી વાત કરીએ તો panchmahal જિલ્લામાં ભારે વરસાદને લઈને સોળે કળાએ ખીલી ઉઠ્યું છે panchmahal. જ્યારે ઘોઘંબા, જાંબુઘોડા અને તે વિસ્તારોમાં હરિયાળી જોવા મળી છે, તેમ હાથણીનો ધોધ આજે વહેલી સવારથી વધારે વરસી રહ્યો છે, જેના કારણે પર્યટકોને ફરવાની અને યાત્રાળુઓને ફરવાની મજા માણી રહ્યા છે. ત્યારે જોવા જઈએ તો પહેલા જ વરસાદની અંદર હાથણી ધોધ જીવંત થતા યાત્રાળુઓ અને પર્યટકો ભારે ઉમટી રહ્યા છે.
બિલકુલ વિવેક, જાણકારી બદલ આભાર.